નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં vikram sarabhai Protsahan Yojana વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાની વિશેષતા, ઉદ્દેશ્ય, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ યોજનાનો લાભ કોણ લઈ શકશે, તેમજ આ તમે યોજનાને ઓનલાઈન કઈ રીતે અરજી કરી શકશો વગેરે જેવી માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, vikram sarabhai પ્રોત્સાહન યોજનાને Vikas Scholarship યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ઘણી વખત તમે વિકાસ શિષ્યવૃત્તિ અથવા તો vikram sarabhai પ્રોત્સાહન યોજના વિશે જે પણ જાણો છો અથવા તો જેના માટે ફોર્મ ભરો છો તે બંને એક જ યોજના છે. મિત્રો, હવે મિત્રો આપણે આગળ જોઈએ છીએ કે વિકાસ શિષ્યવૃત્તિ યોજના શું છે. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ગ્રામીણ વિસ્તારોમાં વિદ્યાર્થીઓને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને માર્ગદર્શનનો અભાવ પણ જોવા મળતો હોય છે. તો તેને ધ્યાનમાં લઈ ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા દ્વારા અધ્યાપક શ્રી વિક્રમ સારાભાઈની સ્મૃતિમાં 10 શિષ્યવૃત્તિની સ્થાપના કરવામાં આવી છે. હવે મિત્રો, આ શિષ્યવૃત્તિનું નામ વિકાસ શિષ્યવૃત્તિ યોજના અથવા તો vikram sarabhai પ્રોત્સાહન યોજના તરીકે ઓળખવામાં આવે છે. વિક્રમ સારાભાઈ પ્રોત્સાહન યોજનામાં દર વર્ષે કુલ 10 શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તેમાંથી ઓછામાં ઓછી 5 છોકરીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, 50% અહીં ગર્લ્સ રિઝર્વેશન છે. મિત્રો, પસંદ કરાયેલા વિદ્યાર્થીઓને 4 વર્ષના સમય દરમિયાન 1 લાખ સુધીની સહાય તમને મળશે. મિત્રો, તો મિત્રો, સારામાં સારી એક આ સ્કોલરશીપ છે કે જેમાં તમને 4 વર્ષ દરમિયાન તમને કુલ 1 લાખ સુધીની સહાય મળશે. મિત્રો, હવે મિત્રો આપણે આગળ જોઈએ કોષ્ટક. હવે યોજનાનું નામ શું કીધું મિત્રો મેં? તો કે vikram sarabhai પ્રોત્સાહન યોજના અથવા તો Vikas Scholarship. શિષ્યવૃત્તિની સહાય તો કે 4 વર્ષ દરમિયાન તમને 1 લાખ સુધીની સહાય મળશે. યોજનાનો લાભ કોણ લઈ શકશે? ફક્ત ને ફક્ત ગ્રામીણ વિસ્તારોના વિદ્યાર્થીઓ જ લઈ શકશે. રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ 12 જાન્યુઆરી 2024 સાંજના 5 વાગ્યા સુધી તમે રજિસ્ટ્રેશન કરી શકશો. પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે. મિત્રો, પરીક્ષાની તારીખ છે 21 જાન્યુઆરી 2024. અરજીનો પ્રકાર અહીં મિત્રો ફક્ત ને ફક્ત તમે ઓનલાઈન જ એપ્લિકેશન આપી શકશો અને વેબસાઇટ છે મેં તમને નીચે આપેલી છે. આગળ વધીએ મિત્રો આપણે આપણા વિડીયોમાં. હવે મિત્રો, મુખ્ય વિશેષતા શું છે? તો કે આ યોજના ફક્ત ગ્રામીણ વિસ્તારોની શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેમની વાર્ષિક આવક 1.5 લાખ કરતાં ઓછી હોય તેવા જ વિદ્યાર્થીઓ અહીં એપ્લિકેશન કરી શકશે. દર વર્ષે કુલ 10 સ્કોલરશીપ આપવામાં આવશે, જેમાં ઓછામાં ઓછી 5 છોકરીઓને રિઝર્વ રાખવામાં આવેલી છે. આ ઉપરાંત અરજી કરનાર ગુજરાતના ગામડાની શાળામાં ભણતા હોવા જોઈએ અને હાલમાં તે ધોરણ 8માં અભ્યાસ કરતા હશે અને જેમની આવક વાર્ષિક 1.5 લાખ કરતાં ઓછી હશે તેવા જ વિદ્યાર્થીઓ અહીં એપ્લિકેશન આપી શકશે.
પરંતુ મિત્રો, માની લ્યો કે તમે વર્ષ 2023-24 માટે હાલમાં ધોરણ 10માં અભ્યાસ કરો છો અને આગામી વર્ષે વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સમાં જો અભ્યાસ કરવા માગતા હોય તો એવા વિદ્યાર્થીઓ માટે પણ વધારાની 10 શિષ્યવૃત્તિ ઉપલબ્ધ કરવામાં આવેલી છે. મિત્રો, જો તમારી પસંદગી થાય તો અહીં તમને 2 વર્ષ માટે સ્કોલરશીપ આપવામાં આવશે, જેમાં તમને ધોરણ 11 માટે 30,000 અને ધોરણ 12 માટે પણ 30,000, આમ કુલ તમને 60,000ની સહાય મળશે. મિત્રો, અહીં વસ્તુ બે તમને થશે કે જો તમે ધોરણ 8માં અભ્યાસ કરશો તો પણ તમને સ્કોલરશીપ મળશે અને અત્યારે તમે ધોરણ 10માં અભ્યાસ કરતા હશો તો પણ તમને સ્કોલરશીપ મળશે. બંને માટે 10-10 સ્કોલરશીપ આપવામાં આવશે અને 8 માટે તમને કુલ 4 વર્ષ દરમિયાન 1 લાખની સહાય થશે. અને જો તમે અત્યારે ધોરણ 10માં અભ્યાસ કરો છો અને આગળના સમયમાં તમે સાયન્સ લેવા માગતા હશો તો તમને આગળના 2 વર્ષમાં તમને કુલ 60,000ની સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, જે વિદ્યાર્થી પસંદ થશે તેવા વિદ્યાર્થીઓને 4 વર્ષ માટે કુલ 1 લાખની સહાય મળશે, જેમાં તમને ધોરણ 9 માટે 20,000, ધોરણ 10 માટે 20,000 અને જો ધોરણ 10 પછી વિદ્યાર્થી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ ચાલુ રાખશે તો ધોરણ 11માં 30,000 અને ધોરણ 12માં 30,000, આમ કુલ તમને 1 લાખની સહાય મળવાપાત્ર રહેલી છે. મિત્રો, હવે મિત્રો આપણે નિયમો અને શરતો જોઈ લઈએ તો મિત્રો, મેં તમને કીધું એમ કે ગુજરાતના ગ્રામીણ વિસ્તારની સરકાર માન્ય શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતો હોવો જોઈએ અને વિદ્યાર્થીઓએ શાળાના આચાર્યએ લખેલું સર્ટિફિકેટ આપવાનું રહેશે કે જેમાં તમને નીચેની વિગત દર્શાવવી જરૂરી છે. તેમાં તમારે આચાર્ય પાસેથી તમારું નામ અને તમે શાળામાં અભ્યાસ કરો છો ત્યારે તમે નિયમિત આવો છો કે નહીં તે તમારે દર્શાવવાનું રહેશે. આ ઉપરાંત જે શૈક્ષણિક બોર્ડ સાથે તમે જોડાયેલા છે તેનું નામ, શાળાના બોર્ડ કે ગુજરાત શિક્ષણ વિભાગ સાથે જે પણ તમારો નોંધણી ક્રમાંક હશે તે તમારે નોંધણી ક્રમાંક દર્શાવવાનો રહેશે. આ ઉપરાંત શાળા સરકારી છે, અર્ધ સરકારી છે કે ખાનગી છે તેની વિગતો, શાળાનું ભાષાનું માધ્યમ એટલે કે ગુજરાતી છે કે ઇંગ્લિશ અને શાળા ગુજરાતના ગ્રામીણ વિસ્તારમાં આવેલી છે કે નહીં, આવી ટોટલ વિગત તમારે તમારા આચાર્ય પાસેથી લખાવી અને એક સર્ટિફિકેટ બનાવીને તમારે અપલોડ કરવાનું રહેશે. મિત્રો, આ ઉપરાંત અરજદારે આવકનો દાખલો આપવાનો રહેશે કે જેમાં વિદ્યાર્થીના પરિવારની બધા આવકનો સ્ત્રોત કુલ મળીને 1.5 લાખથી વધુ થવો ન જોઈએ. મિત્રો, હવે મિત્રો, શિષ્યવૃત્તિ મેળવનાર જે પણ વિદ્યાર્થી હશે અને ધોરણ 10 પછી જો તે લોકો સાયન્સ નહીં રાખે તો તમારે સ્કોલરશીપ બંધ થઈ જશે. એટલે જો મિત્રો ધોરણ 10 પછી તમે સાયન્સ રાખશો તો જ આગળના જે 2 વર્ષ દરમિયાન તમને જે 11માં અને 12માં જે 30-30 હજારની સહાય મળે છે તે મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત પીઆરએલને તમારે એ જણાવવાનું રહેશે કે તમે કોઈ અન્ય શિષ્યવૃત્તિનો લાભ મળે છે કે નથી મળતો. જો મિત્રો તમને અન્ય શિષ્યવૃત્તિનો લાભ મળવામાં આવતો હશે તો તમને તેમાંથી આ શિષ્યવૃત્તિમાંથી તમને બાકાત રાખવામાં આવશે. મિત્રો, હવે મિત્રો, આપણે આગળમાં વાત કરીએ કે શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીએ અરજીમાં કોઈપણ જાતની વિસંગતતા દેખાશે તો પીઆરએલના ધ્યાનમાં આવશે તો તુરંત જ તમારી શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવશે અને તમારી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, જે પણ તમે તમારી વિગત દર્શાવો તે સાચી હશે તે જ તમારે દર્શાવવી જોઈએ. હવે આગળ આપણે વાત કરીએ કે શિષ્યવૃત્તિ સંબંધ કોઈપણ નિયમ, પસંદગી પ્રક્રિયા કે શરતોમાં પૂર્વ સૂચના આપ્યા સિવાય પણ પીઆરએલ પોતે સ્વતંત્ર છે, તેમાં ગમે ત્યારે તે ફેરફાર કરી શકે છે. મિત્રો, હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો મિત્રો, ડોક્યુમેન્ટમાં તમારે વિદ્યાર્થીનો ફોટો, આવકનો દાખલો, શાળા તરફથી તમને જે વિદ્યાર્થીનું પ્રમાણપત્ર આપવામાં આવે છે તે તમારે દર્શાવવાનું રહેશે. આ ઉપરાંત તમારે ધોરણ 7ની માર્કશીટ અને જો તમે અત્યારે ધોરણ 10માં અભ્યાસ કરતા હોય તો તમારે ધોરણ 9ની માર્કશીટ તમારે અપલોડ કરવાની રહેશે. આ ઉપરાંત જો વિદ્યાર્થી શિષ્યવૃત્તિ માટે પસંદ થશે તો તમારે નીચેની વિગત આપવાની રહેશે, જેમાં તમારે બેંક એકાઉન્ટની વિગત આપવાની રહેશે અને એમાં તમારે એકાઉન્ટ નંબર, IFSC code અને એકાઉન્ટ માતા અથવા પિતા કોઈનું પણ ચાલી શકશે. જો વિદ્યાર્થીનો હશે તો પણ ચાલશે, વિદ્યાર્થી ન હોય તેવા કિસ્સામાં તમે માતા અથવા પિતા કોઈ પણનું આપી શકશો. તમે મિત્રો, જેનું પણ બેંક એકાઉન્ટ આપો છો તેનું તમારે આધાર કાર્ડ અહીં રજૂ કરી દેવાનું રહેશે. મિત્રો, હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ યોજના તમારે અરજી કઈ રીતે કરવી. મિત્રો, આ યોજના ઓફલાઈન થશે નહીં, તમારે ફક્ત ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. તેના માટે સૌપ્રથમ તમારે Vikram Sarabhai scholarshipની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. વેબસાઇટ મિત્રો, મેં તમને નીચે આપેલી છે. અહીં વેબસાઇટ બહાર તમારે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થશે. તેમાં લખેલું છે, શું તમારી શાળા ગ્રામીણ વિસ્તારોમાં છે? ત્યાં તમારે યસ આપી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારી વ્યક્તિગત શાળાની વિગત, પૂરું સરનામું વગેરે જેવી માહિતી ભરવાની રહેશે અને છેલ્લે વિદ્યાર્થીએ ફોટો અપલોડ કરવાનો રહેશે અને છેલ્લે આપણે કેપ્ચા કોડ નાખી તમારે સબમિટ બટન ક્લિક કરી દેશો એટલે તમારું ફોર્મ ફિલઅપ થઈ જશે. મિત્રો, તમારે જે બેંકની ડિટેલ્સ અને આધાર કાર્ડ અપલોડ કરવાનું છે તે તમે જ્યારે સ્કોલરશીપમાં સિલેક્ટ થઈ જાઓ છો ત્યારબાદ તમારે કરવાનું રહેશે. મિત્રો, હવે મિત્રો, જે આ યોજના છે તેની મહત્વપૂર્ણ તારીખ તમારે યાદ રાખવી જોઈએ, જેમાં રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ છે 12 જાન્યુઆરી 2024, સાંજના 5 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. પરીક્ષાની તારીખ છે 21 જાન્યુઆરી 2024 મિત્રો, અને સત્તાવાર વેબસાઇટ પર મેં તમને અહીં આપેલી છે. હવે આપણે આગળ વાત કરીએ સ્ક્રીનિંગ પરીક્ષા વિશેની માહિતી. મિત્રો, અહીં તમને ધોરણ 8 અને ધોરણ 10માં અભ્યાસ કરશો, બરાબર, ત્યારબાદ તમને આગળના સમયમાં સિલેક્ટ કરવામાં આવશે, પરંતુ આ સિલેક્શનની પ્રક્રિયા માટે તમારે એક પરીક્ષા આપવી પડશે. એ જ પરીક્ષાને સ્ક્રીનિંગ પરીક્ષા કહેવામાં આવે છે. મિત્રો, આ સ્ક્રીનિંગ પરીક્ષા માટે અલગ અલગ કેન્દ્ર ખાતે તમારી એક પરીક્ષા યોજવામાં આવશે. આ યોજનામાં તમે પાસ થશો અને તમારું નામ મેરિટ લિસ્ટમાં આવશે, તેમાંથી 10 વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવશે. મિત્રો, હવે મિત્રો, આ માટે તમે જ્યારે ફોર્મ ભરશો ત્યારબાદ તમારું વેબસાઇટ ઉપર તમારું એક એડમિટ કાર્ડ ડાઉનલોડ થશે. તે એડમિટ કાર્ડ અને તમારું એક આધાર કાર્ડ લઈ અને તમારે પરીક્ષાના સેન્ટર પર જવાનું રહેશે. પરીક્ષાનું સેન્ટર તમારું એડમિટ કાર્ડમાં લખેલું હશે. આગળ તમને હું લિસ્ટ પણ આપી દઉં છું કે તમારે કયા કયા જિલ્લામાં જવાનું કદાચ થઈ શકે છે. હવે મિત્રો, પ્રશ્નમાં શું પૂછવામાં આવશે? તો કે મૂળભૂત જ્ઞાન, એટલે જેને આપણે જીકે કહીએ છીએ, અને આપણે મેથ્સ અને રિઝનિંગ, આવું વસ્તુ પૂછવામાં આવશે. પ્રશ્ન તમારા બહુ વિકલ્પ રહેશે, એટલે કે એમસીક્યુ ટાઈપ રહેશે. તમારી સામે એક પ્રશ્ન હશે, તેના 4 ઓપ્શન આપેલા હશે, તેમાંથી તમને જે યોગ્ય લાગે તેને તમારે ટીક કરવાનું રહેશે મિત્રો. અને આ ઉપરાંત તમારે જે ભાષા હશે તે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ, આ ત્રણ ભાષામાં તમારી સામે પેપર આપેલું હશે. તમને જે યોગ્ય લાગે તે ભાષામાં તમે પેપર અહીં ટીક કરી શકશો મિત્રો. હવે મિત્રો, દરેક સાચા જવાબ સામે તમને +3 માર્ક્સ મળશે અને ખોટા જવાબ સામે તમને -1 ગુણ તમને આપવામાં આવશે. એટલે અહીં નેગેટિવ પદ્ધતિ પ્રમાણે તમારી પરીક્ષા લેવામાં આવશે. બરાબર છે મિત્રો? તો અહીં સુધી તમને આખી વસ્તુ સમજાઈ ગઈ છે. હવે આપણે મેં તમને જે કીધું પરીક્ષા કેન્દ્રની સૂચિ, તો તેમાં તમારે અમદાવાદ, ભુજ, પાટણ અને પોરબંદર. મિત્રો, અહીં જે લખેલું છે તે સ્કૂલનું નામ લખેલું છે અને આ સ્કૂલ કઈ જગ્યાએ આવેલું તે અહીં એડ્રેસ આપેલું છે. મિત્રો, વિડીયોની લંબાઈ વધી જશે એટલે તમે અહીં વિડીયો પોઝ કરી અને તમે અહીં વાંચી શકશો મિત્રો. આગળ આપણે વધીએ છીએ એમાં તો બીજા કેન્દ્ર છે સુરત, વડોદરા, જામનગર, ભરૂચ અને વલ્લભ વિદ્યાનગર. ત્યારબાદ આપણે આગળ વધીએ છીએ પાલનપુર, અમરેલી, ભાવનગર, વલસાડ અને મહેસાણા. ત્યારબાદ આપણે આગળ વધીએ મોડાસા, આદિપુર, જુનાગઢ અને રાજકોટ. આમ કુલ 19 જિલ્લામાં તમારા સેન્ટર આપવામાં આવેલા છે. મિત્રો, જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે તમારું એડ્રેસ નાખવાનું આવશે. આ કેન્દ્ર તમારા એડ્રેસની જે નજીક હશે જિલ્લો, ત્યાં તમારું કેન્દ્ર ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે અને જે જગ્યાએ સિલેક્ટ થયું હશે ત્યાં જ તમે પરીક્ષા આપી શકશો. બરાબર મિત્રો? તો જ્યારે પરીક્ષા દેવા જાઓ તે પહેલાં તમારે વેબસાઇટ પર એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવું પડશે અને એડમિટ કાર્ડ ઉપર લખેલી શાળા અને સ્થળ પર તમારે જવું ફરજિયાત રહેશે મિત્રો. આ સિવાય તમે બીજે એકેય સેન્ટરમાં જઈ એને એક્ઝામ દઈ શકશો નહીં મિત્રો. હવે મિત્રો, અહીં મેં જે તમને આપણા ન્યૂઝપેપર એટલે કે સમાચાર પત્રમાં જે પેપર કટિંગ આવે છે તેના મેં તમને અહીં સ્ક્રીનશોટ રજૂ કરેલા છે. તેમાં તમે જોઈ શકો છો કે જે 12 જાન્યુઆરી સુધી તમે એપ્લિકેશન કરી શકશો અને આ વસ્તુ ધોરણ 8 માટે આપેલી છે. મેં તમને કીધું કે તમને ધોરણ 10 પછી પણ તમે કરી શકશો, એટલે કે અત્યારે ધોરણ 10માં અભ્યાસ કરતા હોય અને આગળ 11, 12 સાયન્સ કરવાની ઈચ્છા હોય તો તેના માટેની પણ એક અલગથી પેપર કટિંગ હતું તે તમારી સામે મેં અહીં રજૂ કર્યું છે. તેની પણ છેલ્લી તારીખ છે 12 જાન્યુઆરી 2024. તો મિત્રો, આશા રાખું છું કે અહીં સુધી મેં તમને જે સમજાવ્યું છે તે તમને સમજાઈ ગયું હશે. મિત્રો, જે પણ કંઈ વસ્તુ તમને સમજાણી ન હોય અથવા તો તમારા મનમાં જે પણ કંઈ સવાલ હોય તે તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકશો. અમારી ટીમ તેનો જવાબ ચોક્કસથી આપશે. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરી દો અને જે જરૂરિયાતવાળા વિદ્યાર્થી છે તમે તેને શેર પણ કરી દો મિત્રો. અને મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.